હવે એક સસ્તા એવા બજેટમાં ગેમિંગ માટે મોબાઈલ આપો કે જે હીટ ન થવો જોઈએ.
હીટ નો થાય એવો મોબાઈલ લઈને આવે છે રિયલમી થર્ટીન મોડલ, જેનું કન્ફિગરેશનની વાત કરીએ તો બેસ્ટ કન્ફિગરેશન છે, જેની અંદર જીટી મોડ આપી દીધું. જીટી મોડની અંદર ગેમિંગમાં અલ્ટ્રા સ્મૂથનેસ વર્ક કરશે. સાથોસાથ કુલિંગ સિસ્ટમ પણ આપી દીધી. કુલિંગ સિસ્ટમમાં મોબાઈલ ઓવરહીટિંગ ઇસ્યુ નહીં આવશે. પિસ્તાલીસ પાંચ હજાર એમએચ બેટરી આપી દીધી, પિસ્તાલીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ આપી દીધું. પ્રોસેસરની વાત કરીએ તો ડાયમેન્સિટી છ હજાર ત્રણસો ફાઇવજીનું પ્રોસેસર આપી દીધું કે તમારા મોબાઈલને એકદમ સ્મૂથનેસ બનાવે છે. ટચ રેશિયોની વાત કરીએ તો એકસો વીસ hertz touch ratio, ultra smoothness આપી દીધું છે અને આઈપી સિક્સટી ફોર આપી દીધું છે, વોટર રેસિસ્ટન્ટ, ડસ્ટ પ્રૂફ, કે તમારા મોબાઈલને જેવો તો પાણી પીડ્યો હોય તો ઉપાધિ નહીં. ડ્યુલ સ્પીકર આપી દીધું. લુક અને ડિઝાઇનની વાત કરીએ તો બેસ્ટ લુક છે, બેસ્ટ કન્ફિગરેશનમાં અને સાથોસાથ એ બુસ્ટર આપી દીધું છે કે તમારા મોબાઈલને ચાલીસ પર્સન્ટ એપ્લિકેશનને સ્મૂથનેસ વર્ક કરાવડાવે. અને ખાસ મજાની ઓફરની વાત કરીએ તો દસ નવ સુધી એમાં ઓફર જોરદાર આવી છે. ગેમિંગ બ્લૂટૂથ આવશે કે તમને બે હજાર રૂપિયાનું બ્લૂટૂથ ફ્રી મળશે. સાથોસાથ ત્રણ મહિનાની, છ મહિનાની વન ટાઈમ સ્ક્રીન રિપ્લેસમેન્ટ. દસ નવ સુધી આ ઓફર વેલિડ છે, તો આજે આવો તમારી દુકાન Rhythm mobile Rajula.